જ પરિપત્ર કરવામાં આવ્યો છે કે રાજ્યની ઉચ્ચ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓની ધોરણ છ થી બારની દીકરીઓને સ્વરક્ષણની તાલીમ ઓનલાઈન આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આ તાલીમ બાવીસ ડિસેમ્બર બે હજાર વીસથી શરૂ થઈ રહી છે. ચોવીસ ભાગના દીક્ષા પોર્ટલ ઉપર અને આઠ અઠવાડિયાનો પીરિયડ આ તાલીમ માટે રાખવામાં આવ્યો છે. શાળામાંથી એક નોડલ શિક્ષકની નિમણૂક કરવાની છે કે જે બાળકોના મોબાઈલ ફોનમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા તેમજ સેલ્ફ ડિક્લેરેશનની પ્રક્રિયા કરી મદદ કરશે. નોડલ શિક્ષકે શાળાના અન્ય શિક્ષકોની પણ આ તાલીમમાં મદદ લેવાની છે કે જેથી વધુને વધુ દીકરીઓ આ સ્વરક્ષણની તાલીમ લઈ શકે. ત્યારબાદ મિત્રો, એ ખાસ ધ્યાન રાખવાનું કે આ તાલીમમાં મોબાઈલ ફોનમાં જ્યારે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે ત્યારે એકથી વધુ યુઝર જો એક જ મોબાઈલ ફોનમાં જોડવા હોય તો કઈ રીતે જોડી શકાય તેની માહિતી પણ માટે આપણે આ વિડીયોમાં નિહાળીશું. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિવાય એક નવું સાહસ કે જે W W dot my H U M મારું શિક્ષણ ધ્યેય નામનો ઓફિશિયલ એજ્યુકેશન બ્લોગ શરૂ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આપ જો આ અમારા એજ્યુકેશનલ બ્લોગમાં નીચે મુજબની એટલે કે શૈક્ષણિક પરિપત્રો, શૈક્ષણિક સાહિત્ય, વર્તમાન પ્રવાહો, જનરલ નોલેજ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, શિક્ષણમાં ટેકનોલોજી, આ બધી જ માહિતી જો લેટેસ્ટ મેળવવા માગતા હોય તો અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. એ વોટ્સએપ ગ્રુપની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે. શરૂ કરીએ આપણી માહિતીનો વિડીયો.
સૌ પ્રથમ મિત્રો, પ્લે સ્ટોરમાં જઈ આપે દીક્ષા એપ એવું ટાઈપ કરવાનું રહેશે. દીક્ષા એપ ટાઈપ કરતાં તમને આ પ્રકારનો મોબાઈલમાં ઇન્ટરફેસ દેખાશે. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા માટે ઇન્સ્ટોલ બટન ઉપર ક્લિક કરો. લગભગ વીસથી ત્રીસ સેકન્ડમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે. એપ્લિકેશન જ્યારે તમે ઇન્સ્ટોલ કર્યા બાદ ફર્સ્ટ ટાઈમ ઓપન કરશો તો તમને ભાષા પસંદ કરવાની આવશે. તેમાં હાલ પૂરતું જ્યાં સુધી આપણે રજિસ્ટ્રેશન પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે ઇંગ્લિશ ભાષા પસંદ કરીશું. ઇંગ્લિશ બટન ઉપર ક્લિક કરતાની સાથે કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવું. આપણે માતા પિતા તરીકે અને પોતાના બાળકને આ સ્વરક્ષણની તાલીમ કન્યાઓને અપાવવાની છે માટે આપણે અધર ઓપ્શન સિલેક્ટ કરીશું. અધર ઓપ્શન ઉપર સિલેક્ટ કરતાં નીચે તમે બોર્ડ પસંદ કરશો. બોર્ડ પસંદ કરવામાં સ્ટેટ ગુજરાત સિલેક્ટ કરી સબમિટ બટન ઉપર ક્લિક કરો. સિલેક્ટ મીડિયમ, ગુજરાતી મીડિયમ હોય તો ગુજરાતી, ઇંગ્લિશ હોય તો ઇંગ્લિશ દબાવી સિલેક્ટ કરો. જે ધોરણમાં આપનું બાળક ભણતું હોય તે વર્ગ સિલેક્ટ કરો અને સબમિટ કરો. ત્યારબાદ કન્ટિન્યુ બટન ઉપર ક્લિક આપો. તમે આ રીતે માહિતી એન્ટર કર્યા બાદ જોશો તો આ પ્રકારનો ઇન્ટરફેસ નજર પડશે. ખૂણામાં તમે જોશો તો પ્રોફાઇલ બટન આવશે. પ્રોફાઇલ બટન ઉપર ક્લિક કરો, જેમાં આપણે રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા હાથ ધરવાની છે. લોગિન કરવા માટે આપણે કેટલીક માહિતીની જરૂર પડશે. જો આપ ફર્સ્ટ ટાઈમ યુઝર હોય તો તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. અહીંયા તમે જોશો તો રજિસ્ટર here આ ઓપ્શન ઉપર ક્લિક કરો. અહીંયા સિલેક્ટ your birth, અહીંયા તમારો બર્થ ક્યારે છે એ તમારે સૌપ્રથમ વર્ષ એન્ટર કરવું પડશે. માતા પિતા પોતાના મોબાઈલમાં રજિસ્ટ્રેશન કરે છે માટે અહીંયા પેરેન્ટ્સ નેમ એટલે પેરેન્ટ્સનું જે નામ હોય એ અહીંયા એન્ટર કરો. ત્યારબાદ મોબાઈલ નંબર ઉપર સિલેક્ટ રાખો અથવા તો ઈમેલ આઈડીથી તમારે લોગિન કરવું હોય તો ઈમેલ આઈડી સિલેક્ટ રાખો. હું હાલ મોબાઈલથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા સમજાવું છું. અહીંયા તમારો દસ ડિજિટનો મોબાઈલ નંબર એન્ટર કરો. ત્યારબાદ નીચેના ખાનામાં પાસવર્ડ એન્ટર કરો. તમને જે સરળતાથી યાદ રહે તે મુજબ પાસવર્ડ એન્ટર કરો. ઉપર જે પ્રમાણે પાસવર્ડ ટાઈપ કર્યો હોય તે જ પ્રમાણે પાસવર્ડ કન્ફર્મ પાસવર્ડમાં પણ ટાઈપ કરો. પાસવર્ડ ટાઈપ કરી દીધા બાદ field marks with an mandatory I અન્ડરસ્ટેન્ડના બાજુમાં જે બ્લેન્ક બોક્સ આપેલું છે ત્યાં ક્લિક કરી રજિસ્ટ્રેશન બટન ઉપર ક્લિક આપો. તરત જ તમારા જે રજિસ્ટર્ડ કરવા માટે મોબાઈલ નંબર તમે આપ્યો હશે તેના ઉપર એક ઓટીપી આવશે. તમારા મોબાઈલ નંબર ઉપર ટેક્સ્ટ બોક્સમાં જે ઓટીપી આવ્યો હોય તે અહીંયા એન્ટર કરો. ત્યારબાદ સબમિટ કરો. સબમિટ કરવાથી ફર્સ્ટ ટાઈમ જે રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે તે તમારી પૂર્ણ થશે. હવે જે મોબાઈલ નંબરથી અને પાસવર્ડથી આપે આપનું એકાઉન્ટ બનાવ્યું હોય તે મોબાઈલ નંબર પાસવર્ડથી આપ અહીંયા લોગિન થઈ શકશો.
અહીંયા મેં મોબાઈલ નંબર એન્ટર કર્યો, ત્યારબાદ જે પાસવર્ડ હોય તે પાસવર્ડ એન્ટર કરો. પાસવર્ડ એન્ટર કર્યા બાદ લોગિન બટન ઉપર ક્લિક કરો. લોગિન બટન ઉપર ક્લિક કરતા થોડી પ્રોસેસ થશે. તમે આ રીતે લોગિન થઈ જશો. સિલેક્ટ બોર્ડ ઉપર ક્લિક કરી આપ ગુજરાત બોર્ડ સિલેક્ટ કરો. સબમિટ બટન ઉપર ક્લિક કરી મીડિયમ સિલેક્ટ કરો ગુજરાતી. ત્યારબાદ ક્લાસ સિલેક્ટ કરો, આપનું બાળક જે સ્ટાન્ડર્ડમાં ભણતું હોય તે. ત્યારબાદ સેવ બટન ઉપર ક્લિક કરો. આપની માહિતી અહીંયા સેવ થઈ જશે. સબમિટ બટન ઉપર ક્લિક કરો. આપનો જે ડિસ્ટ્રિક્ટ લાગુ પડતો હોય તે ડિસ્ટ્રિક્ટ અહીંયા સિલેક્ટ કરી દેવો. તમારી લોગિનની પ્રોસેસ પણ અહીંયા સંપૂર્ણ થઈ ગઈ છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે ઉપરની લાઇનમાં તમને ત્રણ લાઇન આપી છે, તેના ઉપર ક્લિક કરીશું. અહીંયા મેં નેમમાં, હવે મિત્રો આપ ઉપરની ત્રણ લાઇન જોશો ત્યાં આપ ક્લિક કરતા જોઈ શકશો કે આપણે રજિસ્ટ્રેશન કરતી વખતે જે વિગત એન્ટર કરવાની હતી એમાં પેરેન્ટ્સ નેમ લખ્યું હતું. અહીંયા પેરેન્ટ્સ નેમ એ પ્રમાણે આવી ગયું છે. એમનું એક બાળક હોય કે જે પુત્ર હોય તો એમાં એડ યુઝર તરીકે અહીંયા ધર્મેન્દ્રભાઈ છે. માનો કે હવે એમને ઘેર બે પુત્રીઓ છે અને અલગ અલગ ધોરણમાં અભ્યાસ કરે છે, તો આપ એડ યુઝર બટન ઉપર ક્લિક કરી એ કન્યાનું નામ અહીંયા એન્ટર કરી શકો છો. ધારો કે અહીંયા એક બાળકીનું નામ છે કોમલબેન. મિત્રો, એ ધ્યાન રાખો કે અહીંયા જે નામ એન્ટર કરો એ જ નામ જ્યારે સ્વરક્ષાની તાલીમ પૂર્ણ કર્યા બદલનું પ્રમાણપત્ર કન્યાને ડાઉનલોડ કરવાનું આવશે પ્રોફાઇલમાંથી, ત્યારે અહીંયા જે નામ એન્ટર કરશો તે જ નામ પ્રમાણપત્રમાં પ્રિન્ટ થઈને આવશે. એટલે અહીંયા તમારું જે બાળકનું નામ આખું હોય એ જ અહીંયા એન્ટર કરવું. એડ યુઝર બટન ઉપર ત્યારબાદ ક્લિક કરશો તો અહીંયા તમે જોશો કે આ કોમલબેન નામની બાળકીનું નામ એન્ટર થઈ ગયું. માનો કે હવે એમની બીજી પુત્રી છે, એમ જેટલા બાળકો હોય એમ તમે અહીંયા એમનું નામ એન્ટર કરી શકો છો. માનો કે બીજી બાળકીનું નામ રશ્મિકાબેન છે, તો અહીંયા એડ યુઝર કરો તો અહીંયા બીજું બાળક ઉમેરાઈ જશે. હવે આપણે એ વાત ધ્યાન રાખવાનું છે કે આપણે જે બાળકને તાલીમ અપાવડાવવાની છે એ બટન ઉપર ક્લિક કરી અને આપણે એને તાલીમ અપાવવાની રહેશે. મેં
હવે મિત્રો, આપણે જે બાળકોને સ્વરક્ષા તાલીમનો કોર્સ લેવાનો છે એ બાળકોને સેલ્ફ ડિક્લેરેશન કરવાનું છે, તો એ સેલ્ફ ડિક્લેરેશન કઈ રીતે કરવું તે આપણે માહિતી જોઈએ. તો સેલ્ફ ડિક્લેરેશન કરવા માટે અહીંયા તમને કોર્નરમાં પ્રોફાઇલ ઓપ્શન દેખાય છે, ત્યાં ક્લિક કરો. પ્રોફાઇલ ઓપ્શનમાં જઈ અને આપણે ડિટેલ્સ એડિટ કરવાની રહેશે. મિત્રો, ડિટેલ્સ એડિટ કરવા માટે ઉપર જે ત્રણ લાઇન છે ત્યાં ક્લિક કરો. જે બાળકને કોર્સ લેવાનો છે તે બાળકને ઉપર યુઝર ઉપર ક્લિક કરો. ત્યારબાદ અહીંયા તમને જોવા મળશે કે સબમિટ બટન્સ છે, સબમિટ ડિટેલ્સ એ ઓપ્શન ઉપર ક્લિક કરો. સબમિટ ડિટેલ્સમાં તમે આઈ એમ એ, તો અહીંયા ટીચર એની ઓપ્શનની નીચે અધર આપ્યું છે, ત્યાં સિલેક્ટ કરી સબમિટ કરો. અહીંયા એના નીચે ઓપ્શનમાં ગુજરાત સિલેક્ટ કરી સબમિટ કરો. અહીંયા તમને વિવિધ પ્રકારની ડિટેલ્સ આપવાની કહેશે, તે ડિટેલ્સ એન્ટર કરો. મોબાઈલ નંબર એડિટ કરી દીધો છે. ત્યારબાદ validate your mobile number, mobile number એક વખત બરાબર ચકાસી લેવો. વેલિડેટ ઓપ્શન ઉપર ક્લિક કરો. આપના મોબાઈલમાં એક ટેક્સ્ટ મેસેજ આવ્યો હશે, તે એન્ટર કરો. અહીંયા અહીંયા જોઈ શકો છો મિત્રો કે જે પાસવર્ડ આવ્યો તે એન્ટર કરી સબમિટ બટન ઉપર ક્લિક કરો. સબમિટ બટન ઉપર ક્લિક કર્યા બાદ આપ નીચે પોતાનું ઈમેલ એડ્રેસ હોય તો તે ટાઈપ કરી શકો છો. ત્યારબાદ તેની નીચે સ્કૂલ ઓર્ગેનાઇઝર નેમ, અહીંયા આપની જે સ્કૂલ હોય તે સ્કૂલનું નામ એન્ટર કરી દેવાનું છે. અહીંયા હું નામ એન્ટર સ્કૂલ નેમ કરું છું. આપની જે શાળા હોય તે અહીંયા એન્ટર કરશો. ત્યારબાદ અહીંયા સ્કૂલ ડાયસ કોડ એન્ટર કરવાનો છે. આપ સ્કૂલ ડાયસ કોડ સાચો એન્ટર કરશો. પ્રાથમિક શાળાના શિક્ષકની મદદથી આપ અહીંયા સ્કૂલ કોડ એન્ટર કરી શકો છો. ત્યારબાદ enter I D as requested by your state board organizer. અહીંયા અહીંયા મિત્રો ખાસ ખ્યાલ રાખવાનો છે કે જે સ્કૂલ you dais ID છે તે આપ શાળાના શિક્ષકની પાસેથી મેળવી શકો છો. ત્યારબાદ enter I D as requested by your state board, અહીંયા પણ ઉપર પ્રમાણે જ તમારે આઈડી એન્ટર કરવાનો છે. ઉપર જે સ્કૂલ you dais enter કર્યો એ જ અહીંયા એન્ટર કરવાનો છે.
અહીંયા એન્ટર કરી દીધો છે. એગ્રી બટનના બાજુમાં આપેલા બોક્સમાં ક્લિક કરી સબમિટ બટન ઉપર ક્લિક કરો. અહીંયા તમને મેસેજ આવી જશે, "Thanks you for submitting your details. You can edit this information from your profile if you need to." એટલે મિત્રો, આપ આ એક વખત માહિતી એન્ટર કરી દીધા પછી પણ ફરીથી જો આપને કંઈ સુધારો વધારો કરવો હોય તો પણ કરી શકો છો. હવે તમારી સેલ્ફ ડિક્લેરેશન એટલે કે પોતાની બધી જ માહિતી અંદર આવી ગઈ છે. હવે ઓકે બટન ઉપર ક્લિક કરો. આ રીતે તમે તમારું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ એન્ટર કરી શકો છો.
હવે આપણે એ વાત ધ્યાન રાખવાનું છે કે આપણે જે બાળકને તાલીમ અપાવડાવવાની છે એ બટન ઉપર ક્લિક કરી અને આપણે એને તાલીમ અપાવવાની રહેશે. મેં ધારો કે અહીંયા રશ્મિકાબેન ઉપર ટાઈપ કર્યું. ઓકે, ત્યારબાદ ધ્યાન રાખો મિત્રો કે અહીંયા "I agree to the terms and condition" button ઉપર ક્લિક કરી કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવું. ત્યારબાદ ધ્યાન રાખો કે ઉપર જે સર્ચ બાર ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, અહીંયા આપણે ટાઈપ કરીએ ગુજરાતીમાં સ્વરક્ષણ, સર્ચ કરો તો અહીંયા પ્રથમ ઓપ્શન તમને નજર પડશે, સ્વરક્ષણ તાલીમ. સ્વરક્ષણ તાલીમ ઉપર ક્લિક કરો. હવે જે આ જોઈન કોર્સ બટન છે તેના ઉપર ક્લિક આપો. જોઈન કોર્સ ઉપર ક્લિક આપશો તો આપણને નીચે એક સૂચના લખેલી આવશે, "The course batch is available from twenty two December twenty twenty", એટલે કે આ કોર્સ બાવીસ તારીખથી શરૂ થવાનો છે. હવે મિત્રો, જોઈએ કોર્સ મોડ્યુલ. અહીંયા જે કોર્સ મોડ્યુલ બટન છે એમાં તમે જોશો કે કુલ એકથી લઈ અને ચોવીસ વીડિયો લગભગ આપેલા છે. આ તમામે તમામ વીડિયો ડેટ વાઇઝ અહીંયા અપડેટ થશે, તે પ્રમાણે તાલીમ વીડિયો જોઈને આપણે લેવાની છે. મિત્રો, આપ આ વીડિયો કઈ તારીખે અહીંયા અપલોડ થશે તે બાબતેનો ડિટેલ પરિપત્ર આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં મૂકી દીધો છે, ત્યાંથી તમે સમયપત્રક પણ ડાઉનલોડ કરી જશો. હવે આ બાબતની તમામ અપડેટ આગામી દિવસોમાં અમારી યુટ્યુબ ચેનલ ઉપર મુકાતી રહેશે. જો વિડીયોને પસંદ આવ્યો હોય તો મિત્રો, ચેનલને જરૂરથી લાઇક અને સબસ્ક્રાઈબ કરશો અને તમારા અન્ય મિત્રો, અન્ય વિદ્યાર્થી મિત્રો, શિક્ષકોને પણ આ વીડિયો જરૂરથી શેર કરજો. Thank you very much. Meet again with the next educational video. Thank you.